જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે લોડર જોઈ રહ્યા છો તે ભરતભાઈને વેચવાનું છે. જોહન ડિયર 5310 tractor, original company colour, company fitting engine, gear hydraulic complete, tyre ચારે ચાર સારા. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. જોહન ડિયર 5310, લક્ષ્મી લોડર બંધાવેલ. વિડીયોમાં તમે લોડર જોઈ રહ્યા છો તે ભરતભાઈને વેચવાનું છે. લોડરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે જોહન ડિયર 5310 લોડર વેચવાનું છે. મોડલ 2019. લોડરની કિંમત 7,50,000. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ લોડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો સુરત, તાલુકો માંડવી અને કડોદ ગામે જોવા મળશે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના કડોદ ગામે જોવા મળશે. લોડરના માલિક ભરતભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.